નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. કચ્છનો ધબકાર કચ્છ એક્સપ્રેસને 40 વર્ષ થયા. 40 વર્ષથી આ ટ્રેન કચ્છીઓ માટે, મુંબઈ kutch માટે આશીર્વાદરૂપ બની છે. kutch અને મુંબઈ વચ્ચે મહત્વની કડીરૂપ અને કચ્છીઓના ધડકન તરીકેની જેને ઉપમા આપવામાં આવી છે તે કચ્છ એક્સપ્રેસ ટ્રેને તેની સફરના આજે 4 દાયકા પૂર્ણ કર્યા હતા. આ ટ્રેનને દાદર સુધી લઈ જવા માટેના પ્રયાસો જારી છે. 2 ઓક્ટોબર 1984ના શરૂ થયેલી આ ટ્રેન શરૂ થઈ ત્યારથી અત્યાર સુધીમાં સતત ભરચક જ રહે છે. મુંબઈ હાવડા વચ્ચે દોડતી ગીતાંજલિ એક્સપ્રેસ માફક જ કચ્છ એક્સપ્રેસમાં બારેય મહિના વેઇટિંગ લિસ્ટના પાટિયા જ ઝૂલતા હોય તેવી પરિસ્થિતિ હોય છે. ભુજથી ઉપડવા અને મુંબઈ પહોંચવા માટેની અનુકૂળ સમય સારણી છે. આ ટ્રેન કચ્છીઓની ધડકન બની રહી છે. kutch માટે સળંગ ટ્રેન મળે તે માટે શ્યામ શાહે kutch પેસેન્જર એસોસિએશનની સ્થાપના વર્ષ 1971માં કરી હતી. વિરમગામ જતી ટ્રેનમાં 3 કોચ જોડી આપવા રેલવે તંત્રએ તૈયારી દર્શાવી હતી, પરંતુ શ્યામ શાહે સુપરફાસ્ટ ટ્રેનની માંગ ચાલુ રાખી હતી. સાંસદ રતનસિંહ રાજડાનો સહયોગ મળ્યો હતો અને 2 ઓક્ટોબર 1984ના gandhidham એક્સપ્રેસને મંજૂરી આપવામાં આવી હતી. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી વસંતદાદા પાટીલે ટ્રેનને લીલી ઝંડી આપી હતી. આ સમયે મુંબઈ સેન્ટ્રલ ખાતે માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો. સમય જતાં ટ્રેનને કચ્છ એક્સપ્રેસનું નામ આપવામાં આવ્યું હતું. કચ્છના પ્રવાસીઓ માટેની પ્રાઇમ ટ્રેન બનેલી આ ટ્રેનને 40 વર્ષ પૂર્ણ થતાં kutch પ્રવાસી સંઘ દ્વારા ટ્રેનના પાયલટ અને સ્ટાફને મીઠાઈ આપવામાં આવી હતી. આ ટ્રેનને દાદર લાવવાના પ્રયાસ ચાલુ હોવાનું નિલેશ શ્યામ શાહે જણાવ્યું હતું.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 3 ઓક્ટોબર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.